આપણે એવું કહેવામાં આવે છે, આપણી શરીરની અંદર અમુક ચક્રો છે અને એ ચક્રોનો પણ એક રંગ છે અને રંગોથી વાઇબ્રેશન મળે છે. દરેક ગ્રહના પણ એક રંગ છે અને એ અનુસાર એ રીતના રંગોના જો કપડાં વાર અનુસાર પહેરવામાં આવે તે લાભ કરતા હોય છે.
થાય થાય
એના ઉપર એક નાનકડી ટૂંકી ચર્ચા થઈ હતી, પણ એ કઈ રીતના કામ કરે છે એ થોડું સમજવું છે અને જોડે જોડે એ પણ કે કયા વારે કયો રંગ વધારે એપ્રોપ્રિએટ છે.
ચોક્કસપણે. દેખો, એના માટે બી આપણે થોડું સરસ વિસ્તારથી જઈએ કે કેવું છે કે આ સાતે ચક્રો એ સાત ગ્રહોને બી પ્રેઝન્ટ કરે છે અને સંગીતના સાત સુરને બી પ્રેઝન્ટ કરે છે. સારે ગમ પધ નિસા આ લોકો નથી જાણતા. સાત ગ્રહ, સાત ચક્ર અને સાત સ્વર, આ આ ત્રિવેણી સંગમ ઇન્ટરકનેક્ટેડ છે અને તમે ત્રણેયને ઇન્ટરકનેક્ટલી ક્યોર કરી શકો છો અને ત્રણેયને એક ઇન્ટરકનેક્ટલી તમે કનેક્ટ બી કરી શકો છો. હવે કઈ રીતનું છે કે જ્યારે એ સાતે ચક્રોની જ્યારે શુદ્ધિની વાત, તો સાતે ચક્રોને પોતાના વમ દમ રમ એવી રીતના કરીને મંત્રો પણ આપેલા છે, એનું સ્થાન પણ છે. પણ ગ્રહો સાથે જ્યારે કનેક્ટ કરવા હોય તો એના ઉપચારો છે એક રંગથી થાય, એક એવા ઓબ્જેક્ટથી થાય અને એક એવા ભોજનથી થાય અને એક એવા જાપથી થાય. ચાર એના સોર્સ છે, એને સાથે તમારે ડોટ્સ કનેક્ટ કરવાના. તો એક થઈએ પહેલું રંગ, તો દરેકના ગ્રહના અને ચક્રના પોતાના રંગ છે. ચાહે સમજો સૂર્ય છે તો એ લાલ રંગ ધરાવે છે, ચંદ્ર છે તો વ્હાઇટ ધરાવે છે, મંગળ છે તો એ બ્રાઉન રંગ ધરાવે છે, રાઈટ?
જી.
કે બુધ છે ગ્રીન છે, ગુરુ યલો ધરાવે છે, શુક્ર એ ચળકતો અને ફેન્સી કલર ધરાવે છે વ્હાઇટ જેવો, અને શનિ છે બ્લેક કલર ધરાવે છે. રાહુ કેતુ છે એમના પોતાના છાયા ગ્રહ છે, એટલે કોઈ રાશિ કે કોઈ એવા સ્પેસિફિકેશન્સ નથી. સેમ તો આ જે ગ્રહો છે એ ચક્રોને સ્વર સાથે બી કનેક્ટ થશે અને એ પ્રમાણે તમે જો એ કલરના કપડાં પહેરો, ઇવન એ કલરનું વસ્તુ ભોજનમાં વાપરો, એ વસ્તુનું દાન આપો, કે એ એ રીતના કહી શકાય ને કે એ દિવસને અનુરૂપ અથવા તો એ ગ્રહને અનુરૂપ તમે કે એ ચક્રને અનુરૂપ ડેફિનેટલી તમે એનું ધ્યાન ધરો તો પણ એ ચોક્કસપણે તમને લાભ આપે છે. આ સારે ગમ પદ નિશા આવી રીતના ગોઠવવાના, સૂર્યચંદ્ર મંગળ બુધ ગુરુ એ પણ આવી રીતના ગોઠવવાના. એ સાત ગ્રહો, સાત ચક્રો અને સાત સ્વરો એ બધાને લાઇનમાં ગોઠવીને તમે એનું રંગ દ્વારા, ઇવન એના નંબર્સ પણ છે ગ્રહોના, રાઈટ? પહેલો સૂર્યનો, બીજો ચંદ્રનો વગેરે જે આપણે વાત કરી હતી, ત્રીજો ગુરુનો, ચોથો રાહુનો, એમ ગ્રહોના નંબર્સ, એના કલર્સ, એનું ભોજન, એના જાપ, એના મંત્રો, એ બધા ઇન્ટરકનેક્ટલી એ વર્ક કરે જ છે. એટલે મેં જે કલરની વાત કરી એને પણ આપણે સ્વર સાથે, ચક્ર સાથે, કુંડલીની શક્તિ સાથે ડેફિનેટલી સરખાવી શકાય અને પામી શકાય એનો લાભ.
અચ્છા, તો સોમવાર હોય તો કેવા કપડાં પહેરવા જોઈએ? ચંદ્રને રિપ્રેઝ
ચંદ્રને છે તો ચંદ્ર માટે કરીને દેખો, ચંદ્ર છે તો વ્હાઇટ કલરના કપડાં પહેરો, વ્હાઇટ કલરની વસ્તુનું દાન આપો, વ્હાઇટ કલરની વસ્તુ વાપરો, ચંદ્રનો, ચંદ્રપ્રભ સ્વામીનો કે ચંદ્રગ્રહનો જાપ કરો તમે.
આજ્ઞાચક્ર છે તો આજ્ઞાચક્ર ઉપર મેડિટેશન કરો, આજ્ઞાચક્રનું ધ્યાન ધરો. સારેગામા અંદર રે, તો રે જે પણ રાગમાં દેખો, ભૂપાલી, દુર્ગા, સારંગ, કાફી અનેક રાગો છે, રાઈટ? તો એ બધા રાગોની અંદર જે રે પ્રધાન રાગ હોય કે જેમાં રે વર્જ્ય ન હોય એવા જે રાગ છે એ રાગ સાંભળો, એ રાગ ગાઓ. તો એ આવા તો અનેક પોઈન્ટ્સ છે. એ એ તમારા ગ્રહને કે ચક્રને એ વધુ પાવરફુલ કરશે. અને એનાથી ઓપોઝિટ વસ્તુ કરીએ તો એ ગ્રહને વીક કરશે. તો એ ગ્રહને વીક કરશે એટલે શું, એના ગુણધર્મ છે. તો ચંદ્ર માતાનો કારક છે, ચંદ્ર મનનો કારક છે, ચંદ્ર લાગણીનો કારક છે. તો એ વીક થશે તો એના બધા ઓબ્જેક્ટિવ અને એના બધા ગુણધર્મો ઉપર એની નેગેટિવ અસર પડશે. એ પોઝિટિવ થશે તો એની પોઝિટિવ અસર પડશે. દેખો, એક વસ્તુ બહુ ચોક્કસ છે કે વ્યક્તિએ છે જીવનમાં ત્રણ સિદ્ધાંતો તો કાયમ મારા મતે અપનાવી દેવા જોઈએ. જ્યોતિષ સાથે પણ છે અને આઉટ ઓફ the box પણ પોઈન્ટ છે. દસ મિનિટ દરરોજે ધ્યાન ચાલુ કરી દેવું જોઈએ. દસ મિનિટ દરરોજે ઈષ્ટદેવની માળા ચાલુ કરી દેવી જોઈએ અથવા તો પછી કોઈ પુસ્તકનું વાંચન ચાલુ કરી દેવું જોઈએ. અને રાત્રે વહેલા ઊંઘીને સવારે વહેલા ઉઠવાનો નિયમ પાળી દેવો જોઈએ. આપણા વડવાઓ કહેતા કે રાત્રે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર. આ આ વસ્તુ, આ ત્રણ નિયમો ચોક્કસપણે વ્યક્તિ એમના જીવનમાં મિનિમમ લેવલ ઉપર તો અપનાવવા જ જોઈએ, તો એમના જીવનને સુધારી શકશે. અને પહેલું સુખ તે જાતે નહીં, શરીર સુધરશે તો એ ધર્મ કરી શકશે, તો આ જ્યોતિષ જાણી શકશે અને જીવનચર્યા સુધારી શકશે. શરીરને સુધારવું અને સ્વસ્થ રાખવું જરૂરી છે, તો જ્યોતિષમાં એના પણ આ બધા રસ્તાઓ નિયતપણે દર્શાવેલા છે.